જય માતાજી. આજે કચ્છ મહારાજ શ્રી દેસળજી બીજા નો સમય વિક્રમ સવંત 1875 થી 1917ની સાલની વાત છે. ખાનદાની શું હતી? કચ્છ રાજનો એક પ્રસંગ આપની સમક્ષ રજૂ કરું છું. શિવદાનભાઈ બારોટ. કચ્છ ભુજના દરબારગઢમાં નૂતન વર્ષના નવલ પ્રભાતે કચ્છના રાજવી શ્રી દેસળજી બાવાનો રાજમહેલ વિવિધ શણગારથી શોભી રહ્યો હતો. રાજના હજુરી અને કામદારો કચ્છી બહેટ આપે પેચદાર કચ્છી પાઘડીમાં આમ તેમ ફરતા આટા મારી રહ્યા. કચ્છ મહારાજ શ્રી દેસળજી બાવાએ દરબારગઢમાં સભાખંડમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકો સાથે બિરાજમાન હતા. બાવાશ્રીના દરબારમાં તે વખતે 14 રત્નો પણ આજ રાજની કચેરીમાં હાજર હતા. એવા 14 રત્નોનું કવિરાજે દુહા બોલીને વર્ણન કરાયેલ છે કે મોતી મેરું અરુખંડ ફતું ઓર અકબર અલી, રુદ્ર ચંદ ગોવિંદ ઉનળ કવિ કે સૌ કલી, કાન ઓર ખેંગાર વાલ વરુ લાલા સલી, જુગ મયંક સમ અંક રત્ન નર મહા પ્રબલી, જ્યોત ધારાપતિ ભોજ લસ લસત બસત બંધ બુદ્ધિ યુત, ત્યો હિત રાજ રાજેન્દ્ર રાખો દેસળ કચ્છપત. આ દુહા નો ભાવાર્થ છે આ 14 રત્નોના નામ. અંજારના ગોવિંદ મોતીચંદી, ગોરખજી માણેક મેરજી, માંડવીના ખતી વિજયજી, જમાદાર ફતુ મલે, અબડાસા ના ડુમરા ગામનો અલીચોર, ગુંદિયાળીના જ્યોતિષી શાસ્ત્રી હરજી પંડ્યા, નાગેચા ના જાડેજા સાંદાજી, ગોધરાના મસ્કરા ગોવિંદ જોશી, ખાખરાના કવિ જાડેજા ઉંડળજી, ભીટારાના કવિ રાજગોર કેશવ, કાનમેરના કાનાભાઈ બારોટ, રોહાના જાડેજા ખેંગારજી અને વાલો ખવાસ. અંજારનો સારસ્વત લાલો મહારાજ, જે લાલા ઠગને નામે પ્રખ્યાત હતો. આ 14 રત્નો હતા.
બાવાની કચેરીમાં ધારાનગરીના મહાન ભોજ રાજાનો દરબાર 14 રત્નોથી શોભતો, તેમ આજે આ કચ્છ રાજ દરબાર પણ 14 રત્નોથી શોભિત રહ્યો હતો. શ્રી મહાદેવ શંકર ભગવાનના દરબારમાં જેમ સિંહ, હાથી, ઉંદર, ભૂતગણ, શેષનાગ, અન્ય ગણોનો સાથ, તેમ આજે શ્રી દેસળજી બાવાના દરબારમાં પણ યતિ વેદો, શાસ્ત્રી, કવિરાજ, ભાયાતો સાથે ચોર અને ઠગ લોકોને પણ સ્થાન હતું. આજ રોજ દરબારમાં નવા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. મહારાજશ્રીએ અમલદારો અને પ્રજાજનોનો પોતાના તરફથી નમન વંદન કરી રહ્યા હતા અને આ ચોપદારો અને સડીદારો દીવાનો સલામી આપી રહ્યા હતા અને દરબારમાં આવનાર વ્યક્તિના નામ પોકારી રહ્યા હતા. એ સમયે દરબાર કચેરીમાં કચ્છ માંડવીના શેઠ માણેકચંદ શાહના પુત્ર માવજી શેઠનો વારો આવ્યો અને માંડવી બંદરનો તે વખતનો આખો ઇજારો માણેકચંદ શેઠ પાસે હતો અને માણેકચંદ શેઠ પર બાવાશ્રીને બહુ જ અત્યંત પ્રેમ હતો. બાબા સાહેબ જ્યારે માંડવી જાય ત્યારે શેઠના ઘેરે મહેમાન ગતિ માણતા. આ વર્ષે ઇજારાની આવક ખૂબ વધતા શેઠ બાબા સાહેબને નવા વર્ષ નિમિત્તે કાંઈક ભેટ આપવા બદલ દીકરા માવજી શેઠને ભુજ રાજ દરબારમાં મોકલ્યા. સલામીનો જ્યારે માવજી શેઠનો વારો આવ્યો ત્યારે 3 વાર નમન કરી બાબા સાહેબને સલામ આપી. આને પોતાના પિતાજી માણેકચંદ શેઠ મોકલેલ બે મોટી જંગબારી સાબો સલો સલ ભરેલી અને ઉપર રેશમના મલમલના કાપડથી ઢાકેલી માવજી શેઠે બાવાશ્રીના ચરણોમાં નમન કરી ધરી. દરબાર કચેરીમાં આ સાબો પર ઢંકાયેલ કાપડ હટાવતા બાબા સાહેબ નિરીક્ષણ કર્યું તો અંદર નીચે અંદર સોનાની કોરીઓ, પૈસાના રૂપિયાનો ઢગલો દેખાયો. આ સોના મહોરો ખજાનો સાબમાં જોઈને શ્રી બાબા સાહેબે ના મોઢા ઉપરથી ઉદ્ગાર રૂપે શબ્દો બહાર આવ્યા, અરે માવજી, હતી કુરો ગણી આવે ઈ તો નજરાણું આય કે ખજાનું આય? અરે માવજી, આ નજરાણું છે કે ખજાનો છે?
માવજી શેઠ કહેવા લાગ્યા, બાવા સાહેબ, પિતાજીએ કહી મોકલાવેલ છે કે આ બાવા સાહેબને આ પ્રતાપે મને માંડવી બંદરના ઇજારામાં આ વર્ષ દરમિયાન આવકમાં ઘણો જ ફાયદો થયો છે, એટલે એનો રસ આપણને પ્રાપ્ત થાય એના માટે બાવા સાહેબને આ વર્ષે મારું નજરાણું કરવું જોઈએ. આ વાત સાંભળી માવજી શેઠની અને બાવા દેસળજી બોલ્યા, અરે ગાંડો થા માં માવજી, આ લાભ માંડવી નો એ નથી મેં આપ્યો, મેં જાતે જ જાણી બુજીને આપ્યો છે. જા, આ પાછું લઈ જા તારું ધન. આ બીજું નજરાણું રહેવા દે, પણ આ સોના મોહર કોરીઓનો ખજાનો પાછો લઈ જાઉં. ત્યારે માવજી શેઠ બોલ્યા, પણ બાવા, આ સોનાની કોરીઓ પાછી લઈ જઈશ તો મોટા શેઠ મને વઢશે. ત્યારે બાબા સાહેબ બોલ્યા, માવજી, હું મારા અસવારો દીવાનો સાથે માન સન્માનથી આ તારી સાથે મોકલાવું છું અને સાથે સંદેશો પણ મોકલી આપું છું કે તને નહીં વળે એવું જણાવી સોનામાર કોરીઓ પાછી મોકલાવી આપી. આવું પ્રજાલક્ષી પ્રેમ ભાવ જોઈને માવજી શેઠ લાસાર બન્યા. બાબા સાહેબના મોટાઈની મહાનતા જોઈ હર્ષના આંસુ છલકાઈ ગયા. અતિ આનંદ અને આભારના આંસુ સાથે મન છલકાઈ ઉઠ્યું. આને કહેવાય માંડ્યા કે આનું નામ તે ખાનદાની. જય હો. આવા લેખ આલેખ માહિતી ઇતિહાસના આધારે ટૂંકમાં વર્ણન કરેલ છે. ભૂલચૂક સમાને પાત્ર. તો આવી અન્ય અનેક ઐતિહાસિક વાતચીત છુપાવેલી પડી છે. મારે આવી વાતો ઉજાગર કરવા માટે આપણી સંસ્કૃતિ ગ્રુપનો ખાવ ઉદ્દેશ છે. આ સમક્ષ આપણી સંસ્કૃતિ ફેસબુક, આપણી સંસ્કૃતિ ઇન્સ્ટાગ્રામ, આપણી સંસ્કૃતિ વોટ્સઅપ ગ્રુપ, આ મહાનુભાવો મિત્રોને સારો એવો સાથ મળ્યો, જેમનો હું હૃદય ભાવથી આભાર માનું છું. જય.